નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે ફરીથી તમારા એક નવા બ્લોગમાં. અને આજે આપણે આવી ગયા છે દેવગઢ બારીયાના
જે ઐતિહાસિક કચેરી છે તે આ બાજુ છે, તમને થોડી જ વારમાં દેખાડું. ને આ છે માનસરોવર, જોઈ શકો છો. અને સામેની સાઈડ છે દેવગઢ ડુંગર. એનો વ્લોગ પણ આપણે આગળના વ્લોગમાં તમે જોયો હશે, ના જોયો હોય તો જોઈ લેજો. આવો કોઈક વ્યૂ જ તમને માનસરોવરનો જોવા મળી જાય છે.
બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. તમને આ ઐતિહાસિક ખંડર પેલી તમને જોવા મળે છે, કચેરી છે, પણ અત્યારે ખંડર થઈ ગઈ છે. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે. જોયો છો, આ છે જૂની કચેરી, જે હાલમાં હાલની અંદર ખંડર જેવું થઈ ગયું છે, જર્જરિત થઈ ગયું છે. પર
તો મિત્રો તમે બહારની સાઈડનો વ્યૂ કંઈક આ પ્રમાણે તમને જોવા મળી જાય છે, તમે જોઈ શકો છો. અને આજુબાજુનો વિસ્તાર પણ તમે જોઈ શકો છો, કંઈક આ પ્રમાણે જોવા મળી જાય છે.
અહીંયા છે સીડીઓ દ્વારા આપણે ઉપર ચડીને તમને અંદર અંદરનો વ્યૂ દેખાડું. ચાલો ભાઈ ચાલો, ઊભા ન રહે, આ બાજુ આવો. તો મિત્રો તમને અંદરની સાઈડ કંઈક આ રીતનો વ્યૂ તમને જોવા મળી જાય છે. જોઈ શકો છો પૂરું ખંડર થઈ ગયું છે. પહેલાં કચેરી હતી. આ મોટા મોટા કંઈક આ રૂમ છે. ઓ
साला किसने तोड़ डाली?
તો મિત્રો તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા આ બાજુ થઈને આ બાજુ થઈને આમ આમ છેક સુધી સીડી હતી છેક ઉપર જવાની, પણ એ હાલની અંદર નથી, તેમણે તૂટી ગઈ છે. આ જોઈ શકો છો, આ ઉપર ઉપર સીડી જાય જ છે આ. તો મિત્રો આ આગળના સમયમાં કચેરી હતી, લગભગ મામલતદાર કચેરી, ખાસ ખબર તો નથી, પણ મામલતદાર કચેરી તે હું અહીંના લોકો દ્વારા જાણવા મળી છે. શું કરે યો ભાઈ, ઓ આગળ વેણમાં આવ્યું. પાછળનો નજારો તમને આ પ્રમાણે જોવા મળી જાય છે.
હે
તો મિત્રો, અમને અહીંયા સિક્કો મળી જાય છે, જોઈ શકો છો, જૂનો છે. તે તે સાબિત થઈ છે કે અહીંયા મામલતદાર કચેરી જ હતી એવું તો સાબિત થઈ જાય છે. અને એટલી જ વારમાં પરિચિતભાઈને વીસ પૈસાની નોટ મળે છે, જે આપણે સ્ટેમ્પ કરાવતા હોય છે તેમાં લગાવવામાં આવતી હોય છે, જોઈ શકો છો.
મિત્રો, અમને અહીંયા વીસ રૂપિયાની વીસ પૈસાની નોટ મળે છે, જોઈ શકો. આવું કંઈક ઐતિહાસિક કંઈક ને કંઈક વસ્તુ અહીંયા જોવા મળી જશે. એટલે ખોજ ચાલી રહી છે, અમારા પરિચિત ભાઈ ખોજ કરી રહ્યા છે, કંઈક કંઈક વસ્તુ મળી જાય આગળ આગળના સમયની. જોઈ શકો છો આ મિત્રો, આ છે લોખંડ છે, બહુ મજબૂત લોખંડ છે, હજુ કંઈ કાટ બી નહીં લાગ્યો, જોઈ શકો છો.
તો મિત્રો, અહીંયા દસ વર્ષ પહેલાં અહીંયા આગ લાગી હોવાથી આ બધું ખંડર થઈ ગયું છે, જોઈ શકો છો, આ બધું સળગેલું જ છે. તો મિત્રો, આ સળગિયા આખું સળગી ગયું છતાં પણ આ જોઈ શકો છો ઉપર ઉપર જ છે આ બધું.
આ સાઈડ જોવાઈ ગયું છે, હવે તમને આ સાઈડ એવી જોવા દેખાડું. જોઈ શકો છો, ઘણું જૂનું માનવામાં આવે છે, લગભગ ઘણા વર્ષો થઈ ગયા એવું તો લાગે છે આમાં. ઓ આકાશ જોઈ શકો છો તમે. લાઈટ ચાલુ કરવી પડશે.
તો મિત્રો, અહીંયા તિજોરી જેવું છે, તમે જોઈ શકો છો, જેમાં આગળ કંઈક ડોક્યુમેન્ટ મૂકવામાં આમાં આવતા હોય એવું લાગે છે. તો મિત્રો, અહીંયા ઉપર બીજો માળ પણ છે, પણ ઉપર ચડાય એવું કંઈ છે નહીં.
જોઈ શકો છો મિત્રો, અહીંયા તમને વરસાદની અંદર અહીંયા પાણી પડે છે. અહીંયા આ પર જર્જરિત થઈ ગયું છે આ.
તો મિત્રો, આ જે કચેરી છે તે દેવગઢ બારીયા ની જૂની કચેરી છે. આગળ આ કચેરી હતી પણ હમણાં દસ વર્ષ, આશરે દસ વર્ષ પહેલા અહીંયા આગ લાગવા હોવાથી આ બધું સળગી ગયું છે. તમે આ જોયું હશે વિડીયોમાં, એ રીતે સળગી ગયું છે બધું. એટલા માટે આ જૂની કચેરીમાં ના હતી, પણ આગ લાગવાથી આ બધું ખંડર થઈ ગયું છે. તમે જોઈ શકો છો બધું ખંડર વિસ્તાર આખો. અહીંયા આપણા મિત્રો ફોટોશૂટ કરી રહ્યા છે.
તો મિત્રો, તમે બહારની સાઈડથી તમને કંઈક આ પ્રમાણે તમને વ્યૂ જોવા મળી જાય છે, જોઈ શકો છો, બહુ જોરદાર વ્યૂ છે.
પણ પેલી સાઈડનો જેવો નજારો છે એવો નજારો તમને આ સાઈડ પણ જોવા મળી જાય છે. તો મિત્રો, તમને વ્લોગ કેવો લાગ્યો તે કોમેન્ટમાં જણાવી દેજો અને લાઈક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું બીજા એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.